કથિતો વંશ વિસ્તારો ભવતા સોમ સૂર્યયો રાજ્ઞં ચોભાય વંશ્યાનાં તો ચરિત્રમ પરમદ્ભુતમ. કથિતો વંશ વિસ્તારો ભવતા સોમ સૂર્યયો રાજ્ઞં ચોભાય વંશ્યાનાં તો ચરિત્રમ પરમદ્ભુતમ.
આપ હવે અમને ચંદ્રવંશની કથા કહો, જ્યાં ભગવાન કૃષ્ણનું પ્રાગટ્ય થયું હતું. અહીંયા વસુદેવને દેવકીજીના લગ્ન લેવાય છે. આપણે ત્યાં એવો રિવાજ હોય કે જે કન્યાના લગ્ન થતા હોય ને, એ કન્યાને ભાગોળ સુધી વળાવવા માટે એનો ભાઈ જાય છે. ત્યારે કંસ એવું કહે છે કે દેવકીજી, હું તમારો સગો ભાઈ નથી, પણ હું તમને બહુ પ્રેમ કરું છું, તમે મારા કાકાના દીકરી છો, એટલે હું તમને વળાવવા માટે આવીશ. કંસે લગામ લીધી હાથમાં, વસુદેવને દેવકીજી રથમાં બિરાજમાન થયા છે. અનેક પ્રકારની વાતો કંસ કરવા લાગ્યો છે. કહેવાય છે એટલામાં આકાશવાણી થાય છે કે હે રાજન, હે કંસ રાજા, કાન ખોલીને સાંભળી લે, જેને તું સગી બેન કરતા પ્રેમ કરે ને એ દેવકી, એનો આઠમું બાળક એ તારો કાળ છે, કાળ છે, કાળ છે. એટલે તરત જ લગામ ખેંચી રથ ઊભો રાખ્યો, તલવાર લીધી હાથમાં, દેવકી હું તને મારી નાખું. અરે વસુદેવજી કેવા લાગ્યા, તમારી બેન છે, હજી હાથમાં મહેંદી છે, મીંઢોળ છે, અને તમારી બેનના વખાણ કરતા તમારી જીભ થાકતી નહોતી, એટલી વારમાં તમારું શું બગડી ગયું? તમે એને મારવા, શિરછેદ કરવા બેનને મરાય? એ જે હોય તે જ્ઞાન મારે કંઈ નથી સાંભળવું, હું એને મારીશ. તો એક કામ કરો, વસુદેવજી કહે છે કે અમારા સંતાનો તમને અમે આપી દેશું, અમને જેલમાં નાખવા હોય તો નાખી દો. અને કારાગૃહમાં કંસે પૂર્યા છે. પુત્રનો જન્મ થાય એટલે આવી જાય અને બાળકને પછાડીને મારી નાખે. કઈ માં એવી હોય કે પોતાના બાળકને આ રીતે જોઈ શકે? ભગવાનના લોકો ઉપર તો દુઃખ પડે, પણ ભગવાનના માતા ઉપર કેટલું દુઃખ પડ્યું. 1, 2, 3, 4, 5, 6, 6 6 બાળકોને પછાડી પછાડીને માની નજર સામે એને મારી નાખ્યા. દેવકી આક્રંદ કરતા રહી જાય છે.
પણ શાસ્ત્ર કહે છે, હવે સાતમી વખત ભગવાન બલરામજી શેષ નારાયણના અવતાર માં દેવકીના ઉદરમાં પધાર્યા છે. દેવતાઓ એકઠા થયા છે કે આને હવે આપણે કંઈક કરવું પડે. ત્યારે યોગ માયાને બોલાવે છે. યોગ માયા જઈ અને દેવકી માતાના ઉદરમાં રહેલા બાળકને લઈ લે છે અને એના રોહિણી નામના બીજા પત્ની હતા વસુદેવજીના, એના ઉદરમાં સ્થાપિત કરી દે છે. અને કંસે જોયું તો કે છે, મારું બાળક મૃત્યુ પામ્યું હોય એવું લાગે છે. કોઈને ખ્યાલ ન આવ્યો, મર્મ દેવતાઓનો કોઈ જાણી શક્યું નહીં. સમય વીતવા લાગ્યો છે અને હવે વૈકુંઠના અધિપતિ નારાયણ માના ઉદરમાં પધાર્યા છે. માને શુભ શુકનો થવા લાગ્યા, ડાબી આંખ ફરકવા લાગી, આખી ધરતી ઉપર શુભ શુકનો થાય છે. કહેવાય છે ચારે બાજુ વૃક્ષો ફલિત થવા લાગ્યા, વેલી મધુરસ ટપકાવા લાગી, ગાયો થનગનાટ કરવા લાગી, કોઈ ખોદાણ કરે તો મણી નીકળવા લાગી, સમુદ્ર નદી પર કિનારા પર રત્ન ફેંકવા લાગ્યા છે. રમ્ય વાતાવરણ બન્યું. કહેવાય છે શ્રાવણ મહિનાની અંધારી આઠમ આવી, ઝરમર ઝરમર મેહુલો શરૂ થયો, વીજળીના ચમકારાઓ થવા લાગ્યા, મેઘની ગર્જના થઈ રહી છે. એટલામાં મધ્યાહનમાં 12 વાગે ભગવાન પ્રગટ થાય છે. વસુદેવજીએ ટોપલો લીધો હાથમાં અને એ જ વખતે ભગવાનને સ્મરણ કર્યું. જોત જોતામાં બેડીઓ તૂટી ગઈ, જેલના તાળાઓ તૂટ્યા, પહેરેગીરો મૂર્છિત થયા. મસ્તક પર ભગવાન શ્રી કૃષ્ણને લઈ બિરાજમાન કરી વસુદેવજી ચાલવા લાગ્યા. જોત જોતામાં યમુના મહારાણીમાં એવું બધું પૂર આવ્યું, એવી બાઢ આવી કે વસુદેવજી ચાલે ને ગોકુળ પહોંચે એ પેલા તો યમુનાજી ઉછળ્યા છે. એટલા બધા ઉછળ્યા કે ભગવાનના ચરણ સુધી યમુના મહારાણી પહોંચે. કોઈએ પૂછ્યું યમુનાજીને કે આટલા બધા ઉછળો છો કેમ? કે જગતને તો પછી દર્શન થાય, આ જગદીશ્વર મારા ભાવિ પતિ થવાના છે, હું એની પટરાણી થવાની છું, એટલે ચરણ સ્પર્શ તો કરું ને. મેં ચરણામૃતે લીધું ને પગે ધોઈ લીધા, ચરણ પાદ પ્રક્ષાલન પણ કરી લીધું. અને થોડી વારમાં યમુના મૈયાએ પાણીને એમ પોતાનામાં સમાવી લીધું, રસ્તો આપ્યો. કોઈએ પૂછ્યું કે તમે રસ્તો કેમ આપ્યો? કે એટલા માટે કે ભગવાનને કદાચ એમ થાય કે આ લગ્ન પહેલા આટલી ઉછળે છે પછી શું કરશે, એટલે મેં રસ્તો આપી દીધો. હે નાથ, હું કંઈ નહીં કરું, હું તો ચરણ ધોતી હતી, હવે તો બસ તમારી કિંકરી બનીને રહીશ, એટલે મેં માર્ગ આપી દીધો. મને તમારી એક પાટ મહિષી રાણી બનાવજો, પટરાણી બનાવજો. અને જોત જોતામાં વસુદેવજી ગોકુળ પહોંચ્યા છે.
નંદરાણીએ એક બાલિકાને જન્મ આપ્યો. યોગ માયાએ માને નિદ્રાધીન કર્યા છે. જઈ અને વસુદેવજીએ ભગવાનને બાજુમાં પધરાવી દીધા છે. ટોપલામાં યોગમાયાને લઈ લીધી. નંદરાણીને ખુદને ખબર ન પડી કે 14 બ્રહ્માંડના અધિપતિ મારી બાજુમાં આવીને પોઢી ગયા છે. અને કન્યાને લઈને જેલમાં પાછા આવ્યા. ફરી પહેરેગીરો જાગ્યા, હાથ કડી લાગી ગઈ, જેલના તાળા પાછા દેવાઈ ગયા. કોઈને કાંઈ ખબર ન પડી. એને જે કરવું હોય એ થાય, એ તો એના હાથની વાત છે. જાગે છે, કંસને ખબર મળે છે કે મેં તો બાલિકાને જન્મ આપ્યો છે. એવું કહે છે, દીકરી તારું શું બગાડે છે? કે જે હોય તે હું ન જાણું કાંઈ, લાવ એ કન્યાને. અને પથ્થરમાં જ્યાં કંસ પછાડવા ગયો ને ત્યાં અષ્ટભુજા દેવીનું રૂપ ધારણ કરીને આકાશમાં ઉડી ગઈ. અને અષ્ટભુજાનું રૂપ ધારણ કર્યું. હે પાપી કંસ, તે કેટલાય બાળકોની હત્યા કરી નાખી, તું મને ન મારી શકે. જો હું અષ્ટભુજા દેવી છું, તને મારવા વાળો ક્યાંક જન્મી ચૂક્યો છે. આમ કઈ અષ્ટભુજા દેવી અદ્રશ્ય થયા મા જગદંબા. પણ આ બાજુ પરોઢિયું થાય છે. નંદ બાવા ગૌશાળામાં છે, નંદરાણી જાગ્યા નથી. એના બેન છે સુનંદાજી, એ ગયા છે કે યશોદા ભાભી તો બહુ વહેલા જાગે, એનો નિયમ છે, અને વહેલા જાગે ને ત્યાં જ ભગવાન પ્રગટ થાય. કે છે બહુ વહેલા જાગે, આજે કેમ જાગ્યા ને? જ્યાં જોવે તો બાજુમાં ઠાકોરજીના દર્શન થયા છે. નેત્રો ભીંજાયા, લાલો ભયો લાલો ભયો કરતા દોડતા દોડતા નંદ બાવાની પાસે આવ્યા છે. વધાયો વધાયો નંદ બાવા, કારણ કે નંદરાણીએ પુત્રને જન્મ આપ્યો છે. મોતીઓની માળા તોડી તોડીને આપી. નંદ બાવાએ આદેશ કર્યો છે કે આખી ગોકુળ નગરીને દબદબાપૂર્વક શણગારી નંદ મહોત્સવ કરીએ. તો અહીંયાથી આપણે પણ એકવાર ભગવાનનો જય જયકાર બોલાવી, કૃષ્ણ કનૈયા લાલ કી જય. અને આપણે પણ ભગવાનનો મહોત્સવ અહીંયા ઉજવશું.